पुलियो गीत है तुमने खबर है हम बड़े होंगे जवान होंगे न जाने कहा होंगे ये वालू गीत है कि हम बड़े होंगे जवान होंगे न जाने कहा होंगे तो हमने वो कही दू कहीं इंस्टाग्राम पे हो गए इंस्टाग्राम पे होंगे जवान होते कहानी होंगे का इंस्टाग्राम पे अत्यार जवानिया बदा चो मिली रहे तब ना ફોન નંબર ના હોય તો ચાલે ઇન્સ્ટાગ્રામમાં આઈડી સર્ચ કરો આ ભાઈટ છે નોટ છે તરત મળી જાય નહીં કોઈ ભાઈ ભાઈબંધો આપડો શું પેલા તો રૂમમાં ભણતા હોય તમે ક્લાસ રૂમમાં ભણતા હોય તો નંબરો માગવા પડે ત્યારે તમારે એમના જોડે કોન્ટેક્ટ થાય અત્યારે તો ઇન્સ્ટાની આઈડી ફેસબુકની આઈડી એ બધું આઈડીઓ ઉપર થઈ ગયું મેસેજ ઠોકવાનો ચોથ હા લુ

આમ ચા ચા તો કદી કેફે જઈને પીવાય ના પછી કોલ્ડ કોફી કોફી એવું બધું કેફેમાં જઈને તમે ચા ઓર્ડર કરો થોડું ઓછું સારું લાગે એમ તમને કોઈ ફોસી દે નહીં બરોબર કે તમને કોઈ મારી દે નહીં મંગાવાય મારા જેવા નફટ માણસો તો ત્યાં જઈને ચા જ મંગાવ એ આ તો ભાઈ કેફેમાં જયા બરાબર કેફેમાંથી બહાર આવ્યા બહાર આયા ને ગાર્ડનમાં જઈને બેઠા કેફેના સામે ગાર્ડન હતું ગાર્ડનમાં જઈને બેઠા ને એમની શું કે પછી ગર્લફ્રેન્ડ હતી ને એને કહેતા હતા કે બેબી ને આપણે એક ગેમ રમીએ એટલે બેબીએ મનમાં કીધું હું તારી જિંદગી હાથી રમી રહી છું ને તારા ગેમ રમી એટલે તમે કુને કોફી પીડાવા લઈ જશો કુને કેફેમાં લઈ જશો કુને પાછળ ફરી રહ્યા છો તો વિચારીને સમજીને ફરજો ને કે તમને રમાડીને જતી રહેશે ને એવી અત્યારે જમાનામાં બહુ એટલે બહુ છોકરીઓ ભરી છે બિચારા ભોલા ભોલા છોકરાઓને ફસાવ એમની વાતોમાં લાવ એમના જોડે ફર બધું જ કરન પછી છેલ્લે આધા બાળકો એની આવું છે આગદા સારો ભાઈ બધોને સલાવ આપતો હતો કિરણ નામ છે બધોને સલાવ આપતો કે જેને પ્રેમ કર્યો હોય ને એને રાત્રે ઊંઘ ના આવે કે બરાબર એટલે પ્રેમ બેમ ના કરાય પ્રેમ કરશો તો રાત્રે બરાબર ઊંઘ આવશે નહીં તમને એના તમારી વાળીના જ વિચારો આવી જશે ને તમારી વાળી તમને મગજમાં ફરી જશે ને એટલે ટૂંકમાયનું કહેવું હતું કે જેને પ્રેમ કર્યો હોય ને એને ઊંઘ આવે નહીં કે મેં કીધું તમે કુંવાર આવોને ભાઈ ના દિવસ એ ઊંઘ આવી જાય પેલા પેલીના વિચારોમાં વિચારો ફરતા હોય કે આને ઓમ કર્યું નાને પલાણું કર્યું નાને પેલું કીધું નાલે ડેકણું કીધું નાને પૂંછડું કીધું અને પેલા એવા વિચારો ના ઊંઘતા હોય કે હારા આપણા ચાણા આવશે કે આપણા ચાણા આવશે બેવાને સતો હરખું જ કુવારાન ગયો કે વાંઢાઉન ગયો બેવાને ઊંઘ તો હરોમ સ સ સ પણ એ ઝૂલે કેવાય પ્રેમ કરેલા એમ કહે છે ને કે પ્રેમ કર્યા પછી ઊંઘ ના આવે તો એ વાત ખોટી ને કુંવર એમ કહે છે ને કે પ્રેમ કર્યા પછી ઊંઘ ના આવે તો એ વાત ખોટી કારણ કે બંને બંને માણસો એવા છે કે જેમને ઊંઘ નહીં જ આવતી બરાબર એટલે બે માણસો ને ના આવે એવું કયો હતો આમ ન મનાય આ તો કહે છે પ્રેમ કરેલો ને ઊંઘ ના આવે ને કુંવર આવે ના આવે કુંવર આવે ને ઊંઘ યોધો ધ્વારી જ એક ટેણીઓ દર વેકેશનમાં એના મામાના ઘેર જતો હતો પણ આ વખતે વેકેશનમાં એના મામાના ઘેર જોયો નહીં એટલે મોમાને ઘેર ના જાય એટલે મોમાનો ફોન તો આવે ને ભણાવવા ઉપર કે ભણો મારો બિચારો કેમ એમ આવ્યો નહીં તે મોમાએ ફોન કર્યો કે ભાણા ભાઈ વેકેશન અડધું થવા આવ્યું ને તમે કેમ આવ્યા નથી હજુ કે એટલે ભણા ભાઈ કે મોમા મોમા પરીક્ષા પછી તરત જ છે ને બાહુબલી પિક્ચર જોઈ લીધું કે કટપ્પા ને બાહુબલી કો ક્યો મારા નહીં નહીં કટપ્પા મામા બાહુબલી કો ક્યો મારા મોમા કે નહીં મારી નાખો આમ સોનું મોનું આ વેકેશન કરવા આવે કે હું બાહુબલી ના વાદે ચડાયો કે હવે મંદિર જવામાં તમે જુઓ ને મારે કેવું પડશે આ વાત આ તો વાત મારે કેવી જ પડશે યાર કહી દઉં છું બરોબર કહી દઉં કહી દઉં ચાલો તને તમે આટલું બધું કા થાય એટલે કહી દે હવે વાત મેં એવું છે કે અમુક લેડીઝો તો સાહેબ મંદિરમાં દર્શન કરવા જાય ને મંદિરમાં મંદિરમાં દર્શન કરવા ગયો નોર્મલ રીતે જવાનું હોય કારણ કે ત્યાં તો જઈને ભગવાનને પગે લાગવાનું હોય ભગવાનને પગે લાગીને પૂજા આરાધના કરવાની હોય પણ

નોકરીએ હશે સારો સેઠ ફેલ સેટ હશે બરોબર એ કદી ફાકા નહી મારા શું કેવાય કે મારે આવીલિટી બૈરીની અંદર હોવી જોઈએ એવું જે સમજુ વ્યક્તિ છે જે ક્લાસ ટોપ ક્લાસ છોકરો છે એવા ફાકા મારશે નહીં આપણા દસમું ફેલ થયેલા બધા કે મારા બાગડી તો કે ગ્રેજ્યુએટ લાવવાની

લગન પેલા અમારા ભાઈ એક જબરજસ્ત સ્ટેટસ હતા સિંહ ના ઠેકાણા ના હોય ના લોકેશન ના હોય ના હોય તો કીધું ભાઈ આ તો યાર મનમાં એવો વિચાર આવે મનમાં એવું થયું હાવજો ના લોકેશન ના એ હોય પણ અમારા ભાઈ ની કરમ ની કઠણ આવી પછી અમારા ભાઈ ગયા પરણી પછી તો તમને ખબર છે ને કે ગમે તેવા હાવજ હોય ગમે તેટલા બહાદુર હોય ગમે તેટલા રાજા હોય ગમે તેટલા મહારાજા હોય એ બધા છે પછી હરખા થઈ જાય તે લગ્ન પછી મેં મારા ભાઈબંધને ફોન કર્યો એના પેલો સ્ટેટસ ના હોતો કે હાવજનો લોકેશન ના હોય ને હાવજના ઠેકાણા ના હોય ને એટલે મેં ફોન કર્યો મેં કીધું હાવજ ક્યાં છે ભાઈ તે ભાભીએ ફોન ઉપાડ્યો કે હાવજ તો બેઠા બેઠા લસણ ફોલે છે બબલુભાઈ મેં કીધું એના તો હા વડના ઠેકાણા ના હોય લોકેશન ના હોય એ બધા હતા એવા બધા દિવસો હતા ભાભી અને તમે એના લસણ ફોલાવતો કરી દીધો આવું થોડા ચાલે મારા તો આપણા ભાઈ કેચવી પડે ભાભી ગમે તે પણ તો આપણે પેલો આપણા ભાઈ ને સપોર્ટ કરવો પડે એટલે મેં ભાભીને એવું કીધું ભાભી તમે આયા એટલે એને એવું થઈ ગયું બિચારા એના તો કેવા મસ્ત મસ્ત પેલા સ્ટેટસ હતા કે હા વડના ઠેકાણા ના હોય હા વડ નું ના હોય હા વદનું તેમ ના હોય હા વડના લોકેશન ના હોય ને

ગામનું બસ સ્ટેન્ડ હોય ને બસ સ્ટેન્ડ આવું બસ સ્ટેન્ડના તમે જોજો કોઈ પણ બસ સ્ટેન્ડનું સ્ટ્રક્ચર હશે ને એના અંદરની સાઈડ પાળી જેવું બેસવાનું હશે તો જો બસ ના હોય ત્યાં સુધી રાહ જોવાની પણ હું તો ત્યાં પેસે શું કહેવાય પેસેન્જરોને બેસતા ઓછા જોઉં છું અને દારૂલિયાને એની હાઉસ આગળ જ્યાં ઊંઘતા વધારે જોઉં છું અમાર તો આમ આજુબાજુ જેટલી નજર પડો ને તો એ બધા શું એના ઉપર જ્યારે દારૂડિયાને ઊંઘવા માટે ના બનાવી હોય એ દારૂડિયા જ પડેલા હોય છે પેસેન્જર તો આપડે ભાગ્યે જ નેચાઈ ને ઉભો રહેતો હોય છે કદી બેહતો તો હોય હા વરસાદ કેવું હોય તો પેલા ઉઠાળીને બેતા હોત ખબર નહીં પણ એના ઉપર દારૂડિયો જ ઊંઘેલો હોય હવે એ દારૂડિયો ઊંઘેલો હોય ને તો અમારે ગામમાં એ એના ઉપર એક દારૂડિયો ઊંઘ્યો હતો અચાનક ઉઠ્યો ઉઠીને તમે જો ને તો બૂમો પાડવા લાગ્યો કે જીવનમાં સફળ થવા માટે મહેનત કરવી પડે મહેનત એક ભાઈ હતા કે એ તો ખબર છે આગળ બોલો બોલો કે શાંતિ લાગો યાર મોટા ભાઈ તમે શાંતિ લાગો હું બોલો છું તમાલ વચ્ચે નહીં બોલવા ડારોડિયાન પાછો પાવર જુદો હોય એનો ઋત બોય જુદો એના મનમાં જે હોય કે આ કે દુનિયા માલી છે કે એક કેક મારું ને આખું ભારત મારું એવું હોય ને બરોબર તે દારૂડીઓ બોમા પાડતો તો એ ભાઈ હતો ને જે દારૂડિયા એ પીન બોમા પાડતો તો કે જીવનમાં સફળ થવું હોય તો મહેનત કરવી જલુલી છે કે મહેનત જલુલી છે તો બોલો ભાઈ કે કર મહેનત તું એ સફળ થઈ જા પણ પેલો કે માલા કોમની નથી મહેનત કે મહેનત કરવી જ ચાલુલી પણ મહેનત મારલા કોમની નથીમાં મહેનત કરતા જલ આવે અમે કીધું પેલું ભાઈ કે મરતા એ ભાઈ ખીજાઈને છે ને એના ઘરની બહાર બેઠો તો હતી હું આગળથી નીકળું તો હું એને જોડે ગયો મેં કીધું ભાઈ કેમ યાર રિસાઈને બેઠા છો તમે મન કે યાર બબલું ભાઈ મારા ઘરવાળા છે કે મેં કીધું કેમ શું થયું લે કે જ્યારે મારા ઘરમાં છે ને કામ ધંધાની વાત આવે ને એટલે શું કહે છે ખબર છે કે મોટો થઈ ગયો કઈક ધંધો કર કામે લાખ કામે લાખ અને જેવી કે લગનની વાત આવશે ને એટલે એમ કહે છે હા મારો દીકરો હજી નાનો છે કે बबलू ભાઈ આવું ચાલે યાર કામ કરાવવાની વાત હોય ધંધાની વાત હોય એટલે દીકરો મોટો થઈ જાય છે લગનની વાત આવે એટલે અમારો દીકરો નાનો છે આવું ચાલે છે મારો ભાઈબંધ મારા માટે ગીત ગાતો હતો અમે ગાડી લઈને જતા હતા ને મારા માટે ગીત ગાતો હતો કે તને દુખી જોઈ મારા દલડા દાજી જાય છે શબ્દ તો જો ગીતના કે તને દુખી જોઈને મારા દલડા દાજી જાય છે એટલે હારા મને એમ થયું કે મારો ભાઈબંધ મારા માટે આવું કઈ મે કીધું કે ખરેખર તારા માટે મારી આવી લાગણી ભરેલી છે એટલે કે હા યાર તારા માટે આવી લાગણી હોય ને તને દુખી જોઈને મારા દલડા દાજી જ જાય કે મેં કીધું એવું છે મન કે હા તો મેં કીધું હમણાં બે દાડા પછી લોન નો હપ્તો આવો ભર દે છે મન કે બબુ એ હું તો માર ઘેર થોડું મોળું થાય મન મૂકી જાય મેં કીધું આવા મોળું જ થાય ભાઈ ના દિયો તમારે મારા બેટા ગાય એટલું જ જરા કરવાનું આવે ને એટલે તો પાછા ના પણ એવું નહીં હોતું દરેક ભાઈઓ નહીં હોય અમુક ના ભાઈઓ મજબૂત

ભાઈ કે મારી ઘરવાળી મારા ઉપર બહુ શક કરતી હતી કે એટલે બહુ શક કરતી હતી ને એટલે મેં મારા બધા કોમ કરતો ને બધા અમારે ભાઈ પાછા બધા બધા હું જે કરતો ને મૂકી દીધા કે બધું છોડી દીધું કે આ ફક્ત ભગવાનની પૂજા પાઠ કરું ભગવાનની આરાધના કરું મસ્ત નીતિના કાર્યો કરું સારા સારા કાર્ય કરું બીજું બસ મસ્ત મજાના જ કાર્યો કરું છું કે ભગવાન નું નામ લોનુમાન ચાલીસા કરું ભગવદ ગીતા કરું છું કેવું છે એટલા બધા સારા સારા મને સ્વર્ગમાં જગ્યા મળી જાય એટલે મારી ઘરવાળી પછીપોડીઓને ફોન કરાશે કે જો હવે મારા વાળો છે ને સ્વર્ગની અપચરાઓ પટાવવાની તૈયારીઓ કરી રહ્યા છે માટે એની ઘરવાળી માટે કે મારી ઘરવાળી માટે આ શું રોજ મારા ઉપર વ્યામાય છે તો નહી તો પેલી તો એનાય કે સ્વર્ગ ની અપચરાઓ પટાવવાનો ટાઈમ ચાલી બધી તૈયારીઓ ચાલી ઘરમાં વેમ કરવાની આદત હોય તો છોડી દો કારણ કે બધાની દવા છે પણ વેમ દવા છે નહીં બરાબર તમને અમારા આજના કાર્યક્રમમાં મજા આવી હશે એવી આશા રાખું છું જો આજના કાર્યક્રમમાં મજા આવી હોય તો અમારા આજના વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં તમે અમારી ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આપણે બધા ફરીથી મળીએ જલ્દી થી કોઈ નવા વિડીયોની સાથે ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ બરોબર છે